લગ્ન એ માત્ર કોઈ ઇવેન્ટ નથી, લગ્ન એ પૈસાનું શક્તિ પ્રદર્શન નથી, પરંતુ લગ્ન એ દરેક દંપતી માટે એક નવો પડાવ અને અધ્યાય છે. પરંતુ આજકાલ આપણે લગ્નને એક ઇવેન્ટ બનાવી દીધી છે, જેમાં આપણે માત્ર ને માત્ર દેખાડા કરીએ છીએ. હવે Kutchના Ahir સમાજે એક એવા પગલાંની જાહેરાત કરી છે જે બીજા તમામ સમાજો માટે ઉદાહરણ બનશે, જેને આ જબરજસ્ત મોંઘવારીના જમાનામાં બીજા સમાજો અનુસરી શકે છે. નમસ્કાર, JAMAWAT સાથે હું છું પાર્થ. વિશ્વભરમાં ચાલતા ટ્રેડ વોર અને યુદ્ધ વચ્ચે સોનાના ભાવ આસમાને પહોંચ્યા છે. તો આ સમયે Kutchના Ahir સમાજે એક મહત્વનો નિર્ણય લીધો છે, જે અંતર્ગત સગાઈથી માંડી લગ્ન સુધી સોનાની લેતી દેતી પર આંશિક પ્રતિબંધ મૂકવાની જાહેરાત કરવામાં આવી છે. આ માટે એક ઠરાવ પણ પસાર કરવામાં આવ્યો છે, જેમાં લગ્ન પ્રસંગમાં 8 તોલા કરતાં વધારે સોનાનો ઉપયોગ ના કરવો. આ સાથે જ પ્રી વેડિંગ શૂટ પર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. એટલું જ નહીં, રીલ્સના અને સ્ટોરીઝના જમાનામાં શેરવાની પહેરવા પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. સાથે જ લગ્ન પ્રસંગમાં 5થી 6 આઇટમ જ રાખવી, ઉપરાંત લગ્ન પરંપરાગત વસ્ત્રોમાં જ કરવા. જો કોઈ આ ઠરાવને નહીં માને તો તેને 5.51 લાખ રૂપિયાનો દંડ થઈ શકે છે. જો જમણવારમાં 6થી વધુ વાનગીઓ હશે તો તેને 2.51 લાખ રૂપિયાનો દંડ થશે. વરરાજા શેરવાની પહેરશે તો તેને 1 લાખ રૂપિયાનો દંડ થશે. લોડાઈ વિભાગ પ્રાથર્ય આહિર સમાજે સંસ્કૃતિ અને પરંપરાની જાળવણીની સાથે સમાજના સામાન્ય લોકો પર આર્થિક ભારણ કે આર્થિક બોજો ના વધે તે માટે કેટલાક પ્રતિબંધો મૂક્યા છે. એટલું જ નહીં, સમાજે તેને આવકાર્યા પણ છે. Kutchના Ahir સમાજનો આ નિર્ણય બીજા બધા જ સમાજો માટે દીવાદાંડી સમાન છે, કેમ કે દેખાદેખીના જમાનામાં જોરદાર રીતે લોકો લગ્નમાં ખર્ચા કરતા હોય છે. સાથે જ જે લોકો મધ્યમ વર્ગથી આવતા હોય કે પછી ગરીબ વર્ગમાંથી આવતા હોય તેની પર ખૂબ મોટું દબાણ સર્જાય છે. દરેક સમાજમાં એક મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગ હોય છે, જેને આટલા મોટા પાયે દેખાડા નથી પોસાતા. મૂડીવાદના આ જમાનામાં અસમાનતા જોરદાર રીતે વધી રહી છે. વૈશ્વિકીકરણનો આ જમાનો છે, સોશિયલ મીડિયાનો આ જમાનો છે. જ્યારે આ જમાનામાં લગ્ન મોંઘા થઈ રહ્યા છે, દેખાડા વધી રહ્યા છે, ત્યારે આહિર સમાજનું આ પગલું બીજા દરેક સમાજ માટે એક ઉદાહરણ બનવું જ જોઈએ. તો કેવો લાગ્યો અમારો વિડીયો અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને instagram અને facebook પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.